નમસ્કાર. સાહિત્યની સરવાણીમાં અત્યારે આપણે કવિ કાગ બાપુની કેટલીક સુંદર સુંદર રચનાઓનો રસાસ્વાદ માણી રહ્યા છે. ઘણી બધી રચનાઓ જોઈ, પણ એક હજુ મને ધ્યાનમાં આવે છે અને મને ગમે છે, એ મારે આપની સમક્ષ રજૂ કરવી છે. ખાસ સાંભળજો, એના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરજો. રચના છે ઉડી જાઓ પંખી પાંખુવાળા. લાગણીયુક્ત સંબંધોની અહીંયા બહુ સરસ વાત કરી છે. ઘણી વખત આપણને એમ થાય કે માણસ જ બુદ્ધિશાળી પ્રાણી છે, પણ એવું નથી. બધાની અંદર અહેસાસ અને અનુભૂતિ તો દરેકની અંદર છે. વડલો છે ને એ પક્ષીઓના કલબલાટથી સુંદર લાગે છે અને પક્ષીઓને ત્યાં આશરો મળે છે, એટલે બંને વચ્ચે ગાઢ સંબંધ છે. હવે કોઈ એક વનની અંદર ક્યારેક કોઈ આગ લાગી હશે ત્યારે વડ છે ને એ પોતાની અનુભૂતિઓને અભિવ્યક્ત કરે છે અને શું કહે છે સાંભળજો, કે વડલો કહે છે, વનરાયું સળગી મેલી દિયોને જૂના માળા રે, ઉડી જાઓ પંખી પાંખુવાળા. હે પંખી, તમે ઉડી જાઓ, આ વનરાયું સળગી છે, હમણાં મારી સાથે સાથે તમને બાળી દેશે, એટલે તમે હવે મને છોડીને જતા રહો. ઘણો બધો સમય આપણે સાથે વિતાવ્યો છે, ઘણી બધી યાદો છે, પણ હવે તમે ઉડી જાઓ. આભે અડિયા સેન અગનના, ધખિયા આ દસ ઢાળાજી, આ ઘડીએ ચડી ચોટ અમોને ઝડપી લેશે જ્વાળા. હમણાં જ આ જ્વાળાઓ છે એ મને લપેટી લેશે અને મારી સાથે સાથે તમે બળી જશો, અને એટલા માટે ઉડી જાઓ પંખી પાંખુવાળા રે. હા, બોલ તમારા હૈયામાં બેઠા, બોલ તમારા હૈયામાં બેઠા રૂડા અને રસવાળાજી, કોક દી આવીને ટવકી જજો મારી રાખ ઉપર રૂપાળા. હા, તમને હું ભૂલી નહીં શકું. તમારા ટહુકાએ વાતાવરણને રમણીય બનાવ્યું છે, એ હું ક્યારેય ભૂલીશ નહીં. એટલે તમને જો મારી યાદ આવે તો ક્યારેક આ મારી રાખ ઉપર આવીને ટવકી જજો, પણ અત્યારે તમે ઉડી જાઓ. અને ત્યારે પંખીઓ શું કહે છે સાંભળજો. પંખીઓને જવાબ આપે છે કે અરે આજે અમે તને મૂકીને જઈએ? અરે શું વાત કરો છો, અમે નહીં જઈએ. આશરે તારે ઈંડા ઉછેરા, અમે એક સમયે બચ્ચા હશે, એમાંથી મોટા થયા, ફરી વખત અહીંયા માળાઓ બાંધ્યા, ફરી વખત ઈંડા મૂક્યા. આશરે તારે ઈંડા ઉછેરા, ફળ ખાધા રસવાળાજી, તારાથી તો અમને પોષણ મળ્યું છે. મરવા વખતે સાથ છોડી દે એ મોઢા મસવાળા, ભેળા મરશું ભેળા જન્મશું, સાથે મરી જઈશું, ને વખત હશે ને તો ફરી વખત સાથે જન્મીશું, તારે માથે કરશું માળાજી. જો વખત હશે તો ફરીવાર જન્મી અને તારે માથે માળા કરશું. કાગ કે આપણે ભેળા બળશું, ભેળા ભેળા ભરશું ઉચાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા રે. વડલો કે છે વનરાયું સળગી, મેલી દિયો ને જૂના માળા રે. સુંદર રચના છે, એને સમજવાનો પ્રયત્ન કરજો તો અહેસાસ થશે.